તો દર્શક મિત્રો, અત્યાર સુધી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાને જામીન ન મળ્યા, બે મહિનાથી લગાતાર એમને જામીન ન મળ્યા, પણ હવે જામીન તો મળ્યા, પણ માત્ર ત્રણ દિવસ માટે મળ્યા, એટલે કે આઠ, નવ ને દસ, આ ત્રણ તારીખ જ ચૈતર વસાવા જેલની બહારની હવા ખાઈ શકશે, જેલની બહાર ફરી શકશે, જેલની બહારના લોકોને મળી શકશે. પણ સાહેબ, જેવી દસ તારીખ પછી અગિયાર તારીખ આવી કે ચૈતર વસાવાને જેલમાં જવું પડશે. સાહેબ, ચૈતર વસાવાની અગિયાર તારીખના દિવસે હાઈકોર્ટમાં પાછી સુનાવણી થવાની છે ભાઈ, અને એ અગિયાર તારીખના દિવસે સાહેબ ખબર પડશે કે શું ખરેખર પાક્કું ચૈતરભાઈ વસાવાને આજીવન માટે એ જામીન મળે છે કે શું પછી ખરેખર બે, ચાર, પાંચ મહિના માટે જામીન મળે છે, એ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. પણ અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા માટે એક સુખદ સમાચાર કહી શકાય ભાઈ કે ત્રણ દિવસ માટે આખરે તો એમને જામીન મળી ગયા. કેમ કે ચૈતરભાઈ વસાવાને જામીન નતા મળતા, છેલ્લા બે મહિનાથી જેલની અંદર હતા, કોઈને મળવા પણ નતા જવા દેતા. ને હવે સાહેબ એ ચૈતર વસાવા કે જે જેલની બહાર આવશે, જેલની બહારના એ દ્રશ્યો જોશે, બહાર જેલની બહારના એટલા ધારાસભ્ય હશે એમના જોડે મળશે, અને ત્યાર પછી સાહેબ એ દસ તારીખના દિવસે ફરી એમને રાત્રે જેલની અંદર જવું પડશે અને અગિયાર તારીખના વહેલી સવારે અગિયાર વાગે એમને હાઈકોર્ટમાં જવું પડશે. હાઈકોર્ટમાં એમની સુનાવણી થશે ત્યારે સાહેબ જજ સાહેબ શું ખરેખર ચૈતરભાઈ વસાવાને આજીવન માટે જેલની બહાર મૂકશે? અને જો આજીવન માટે જેલની બહાર મૂકશે તો ચૈતરભાઈ વસાવા માટે સારા સમાચાર કહેવાય, કેમ કે કોઈ પણ ધારાસભ્ય જેલની બહાર આવી શકે પણ લાંબા સમય સુધી જેલની અંદર ન રહી શકે, અને જેલની અંદર રહેશે તો પોતાની સત્તા ગુમાવી નાખશે. અને હવે સાહેબ અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાની સુનાવણી થશે, પણ એની પહેલા સાહેબ આઠ, નવ અને દસ તારીખ, આ ત્રણ તારીખ તમે યાદ રાખજો. કઈ તારીખ કીધું? આઠ, નવ અને દસ. આઠ, નવ અને દસ તારીખ ના દિવસે ચૈતર વસાવા જેલની બહાર રહેશે ભાઈ, અને અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા કે જેમને સાહેબ એમની સુનાવણી થશે હાઈકોર્ટની અંદર. તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ સારા સમાચાર કહેવાય. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.